સૌને જલારામ જયંતિની ખૂબ ખૂબ વધાઈ. જનની જણતો ભક્ત જણ, કાં દાતા અને કાં સુર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આપણા ભારતની અંદર આ ભારતની ભૂમિ જેવી છે જ્યાં સંતો, મંતો, ભક્તો એ થાય છે, અને એમાં પણ ગુજરાત અને આપણી સૌરાષ્ટ્રની ધરતી એ તો જાણે સંતોની જ ભૂમિ છે. અમુક ભૂમિ હોય ને એમાં અમુક વસ્તુની ઉપજ બહુ આવે, એમ આપણી સૌરાષ્ટ્રની જે ભૂમિ છે એમની અંદર કેટ કેટલા સંતો ભક્તો થયા. તો આજે આપણે જલારામ બાપાની જયંતિ છે, તો એના દિવ્ય ચરિત્ર ઉપર થોડો પ્રકાશ કરવાનો પ્રયત્ન કરીએ. જલારામ બાપા ગૃહસ્થી છે. આના દ્વારા ભગવાનના ભક્તો બતાવે છે કે ભક્તિ કરવા માટે ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરવાની જરૂર નથી પડતી. તો જલારામ બાપા છે ગૃહસ્થી છે, પત્ની છે, એક પુત્રી પણ છે. ખેતી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને ભક્ત છે, માટે અતિથિ, યાચકો, બ્રાહ્મણો, સાધુ સંતો એમને ભોજન કરાવે. રામનું નામ અને અન્નદાન આ જ એના જીવનનો જાણે એક મંત્ર છે. ભગવાન એમની પાસે એક વૃદ્ધ સંતનું રૂપ લઈને આવે છે. બાપા એમની સેવા કરે છે, જમાડે છે. અને ત્યારે ભગવાને જલારામ બાપાને કહ્યું કે એક દાન જોઈએ છે. બાપાએ કીધું માગો. કીધું વિચારીને કહેજો, પછી માગીશે આપશો ને? કીધું માગો તમે. અને ત્યારે ભગવાને કીધું કે હું વૃદ્ધ થઈ ગયો છે, માટે મારે સેવા માટે તમારી પત્નીનું દાન જોઈએ છે. જલારામ બાપા એમના પત્નીની સહમતિ લે છે. દેવી, આપનું શું કહેવાનું છે? અને ત્યારે આ તો જલારામ બાપાના પત્ની છે, સામાન્ય કોઈ સ્ત્રી તો છે નહીં. કીધું હે નાથ, તમારી ઈચ્છામાં જ મારી ઈચ્છા છે, તમારી આજ્ઞા જ મારા માટે સર્વોપરી છે. અને ત્યારે ભગવાનને એ દાન આપે છે. અને આ જ્યારે ઘટના ઘટે છે ને ત્યારે જલારામ બાપાની ઉંમર કેવલ પચીસ થી ત્રીસ વર્ષની જ છે. તો વિચારો, એના પત્ની તો એનાથી પણ નાના હોય, નવયુવાન છે માં વીરબાઈ, સુંદર સ્ત્રી છે. ગમે તેને આપણે ગમે એટલું માનતા હોય, સંતોને, ભક્તને, પણ એ કદાચ એમ આવીને કહે કે મારે તમારી પત્નીનું દાન જોઈએ છે, તો એ દક્ષિણા લીધા વગર જાય ખરા? દક્ષિણામાં સમજી ગયા ને? આ જલારામ છે બાપ, આ જલારામ છે. અને એમના પત્ની માં વીરબાઈ એમની પાછળ હાલતા થઈ જાય છે. હા.
જલારામ બાપા મહાન છે ને, તો એના પત્ની પણ ભગવાન જો જોડી હરખે હરખી કરે, એમના પત્ની પણ એટલા જ મહાન છે. સીધા ચાલતા જ થઈ ગયા અને ભગવાન થોડે દૂર જઈ અને ત્યારે કીધું, આ જોડીને ધોકો રાખો અને હું હમણાં આવ્યો. અને ભગવાન સીધા જલારામ બાપાની પાસે આવે છે, કહે છે, હે જલારામ, તારી ભક્તિથી હું પ્રસન્ન છું, તું તું મારો અનન્ય ભક્ત છો. મેં જોડીને ધોકો તમારા પત્નીને આપેલો છે, ભંડારામાં રાખજો, ક્યારેય ખૂટશે નહીં, અને બ્રાહ્મણો, સાધુ, સંતો, અતિથિ એમની સેવા કરજો. અને ભગવાન અંતર્ધ્યાન થયા. આ બાજુ માં વીરબાઈ પાછા આવે છે અને ત્યારે એ જલારામ બાપા એમના પત્નીને કહે છે કે હવે તો મેં આપને અર્પણ કરી દીધા છે ભગવાનને, તો આપના પર હવે મારો હક ન થાય. સતી માતાએ પણ જ્યારે સીતાજીનું રૂપ લીધું અને ત્યારે પાછા આવે છે ને ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે દેવી, હવે તો તમે ભગવાનને અર્પણ થયા, માટે હવે તમારો હું પત્ની તરીકે સ્વીકાર ના કરી શકું. અબ મેં કરઉં સતી સન પ્રીતિ, મીટઈ ભગતિ પથુ હોઈ અનીતિ. ભગવાન શિવજી જે સતી માતાને કહે છે, અહીંયા સ્વયં એ જ ઘટના, એ જ વાત અહીંયા જલારામ બાપા માં વીરબાઈને કહે છે, દેવી, હવે તો મેં તમારું દાન કરી દીધું છે, તો હવે મારાથી તમારો પત્ની તરીકે સ્વીકાર ન કરાય. અને ત્યારે એ ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરે છે. ત્યારે જલારામ બાપાને એક દીકરી જ છે અને એ જ વંશ પરંપરાગત આજે બસો વર્ષ જેવો સમય જલારામ બાપાને થયો. એ દીકરીના જે વંશજો છે પરંપરાગત એ નિયમોનું પાલન કરે છે. જલારામ બાપાના જે નિયમ હતા એ એમના આજે આટલી આટલી પેઢીઓ થઈ, પણ હજી કોઈ એમાંથી કોઈ નિયમનો એણે ભંગ નથી કર્યો. એકમાત્ર આ મંદિર ભારતનું છે કે જ્યાં કોઈ પણ જાતનું દાન પેટી નથી, કોઈ જાતનું દાન લેવાતું નથી. એક જ આ મંદિર, બાકી કોઈ એવું મંદિર નથી કે જ્યાં દાનની ના પાડે. અહીં તો સામેથી લખેલું છે, પ્લેટું મારેલી છે કે અહીંયા દાન સ્વીકારવામાં આવતું જ નથી. અને કોઈ આગ્રહ કરીને આપે ને તો બાપાને અડાડી અને પાછું આપી દે કે જેને જરૂરિયાત છે એને આપજો, અમારી પાસે છે, અમને ભગવાને ખૂબ આપ્યું છે. હજી પણ એમના વંશજો એણે આ પરંપરાને ટકાવી રાખી છે. આ જલારામ બાપાની એક ભક્તિ છે જે આજે પણ એમાં દેખાય છે. જલારામ બાપાના જીવનની એક બીજી એવી ઘટના છે કે યવનો શિકાર કરી અને અહીંયા વીરપુર આવે છે જલારામ બાપાને ત્યાં, અને પંગત પડી છે, બધા જમવા બેઠા છે. આ યવનો છે એમને ખૂબ ભૂખ લાગેલી, એ પણ જમવા બેસે છે અને એ શિકાર કરેલા જે પશુ પંખી, હરણા, સસલા, પંખીઓ એ બધાના ધડ માથા એક થેલામાં છે અને એ ખીટીએ ટીંગાડી દીધી છે. આ યવનો જમવા બેઠા અને ત્યારે બાપાની નજર એમના ઉપર પડી અને આ સંત મહાત્માની નજર અને એણે પોતાની લાકડી દ્વારા એ જે ચોરીઓ છે, થેલા છે, એને સ્પર્શ કર્યો લાકડીનો, અને ત્યાં તો એમાં રહેલા પશુ પંખી એ જીવતા થઈ ગયા. પંખીઓ માંડ્યા ઉડવા, સસલા હરણા દોડીને માંડ્યા ભાગવા. આ દ્રશ્ય યવનોએ નજર સામે જોયું. બાપાના પગમાં પડી ગયા અને કહ્યું, બાપા, આજથી અમે માંસનો ત્યાગ કરીએ, અમે શિકાર પણ નહીં કરીએ. એણે જીવન પરિવર્તન કરી દીધું. યવનો કહે છે, જે ન કરે અલ્લાહ એ કરે જલા. જે અમારા અલ્લાહ અમારા જીવનમાં પરિવર્તન ન કરી શક્યા, બાપા જલા બાપા તમે એ અમારા જીવનમાં પરિવર્તન કરી દીધું. જલારામ બાપાના જીવનની ત્રીજી ઘટના, એક ભક્ત એમને ગુરુ તરીકે માને. જલારામ બાપાએ તો કોઈને ચેલા કર્યા જ નથી, કંઠિયું બાંધી જ નથી, પણ આ એક ભક્ત છે, એમને એમનામાં ખૂબ શ્રદ્ધા અને ગુરુ તરીકે માને અને બધી સેવા પણ કરે. એક વખત આ ભક્તએ જલારામ બાપાને કહ્યું કે પ્રયાગરાજ મારે યાત્રા માટે જવું છે. જલારામ બાપા કહે છે કે આપણે તો અહીંયા જ પ્રયાગરાજ છે, આપણે આ સેવા કરીએ છીએ, બસ ત્યાં જ પ્રયાગરાજ આવે છે. પણ ત્યારે એમનો ખૂબ આગ્રહ અને વારંવાર કહેવાથી જલારામ બાપાએ કીધું તો હવે કાલે જાજો. જે પેલો ભક્ત છે એમને થયું બાપાને વારંવાર વાત કરું એટલે એ એમ જ કે કાલે જાજે, કાલે જાજે, હવે આજે તો જાવા ટાણે જ કેવું. અડધી રાતે ઉઠ્યો અને ઉઠી અને જ્યાં જોઈ છે તો ત્યાં તો એક રાજા જેવો પુરુષ બધું વારચોર કરે છે, સાફસૂફ કરે છે. ત્રણ સ્ત્રીઓ છે, કોઈ વાસણ માંજે છે, પાણી ભરે છે, કચરા ફટા કરે છે. અને ત્યારે ભક્ત હતો, એણે પેલા રાજા જેવા પુરુષને પૂછ્યું, તમે કોણ છો? મેં તો તમને ક્યારેય અહીં જોયા નથી. અને ત્યારે એ કહે છે, તમે જાણીને શું કરશો? પણ ભક્તના વારંવાર પૂછવાથી કહે છે કે હું પ્રયાગરાજ છું. પેલી સ્ત્રીઓ છે એમને પૂછે છે, તમે કોણ છો? કીધું હું ગંગા, હું યમુના, હું સરસ્વતી. અને આશ્ચર્યચકિત થઈ ગયા કે આ હું શું જોઉં છું. અને ત્યારે અડધી રાતે ઉઠ્યા હતા ને પાછા સૂઈ ગયા. સવારે જલારામ બાપા ઉઠાડે છે, તમારે પ્રયાગરાજ નથી જવું? બાપાના ચરણમાં પડે છે અને પ્રત્યક્ષ મેં આ દ્રશ્ય જોયું. એ બધો અનુભવ જલારામ બાપાને કહે છે. જલારામ બાપાના જીવનની એક બીજી એવી ઘટના છે, એક બ્રાહ્મણ એમને રોજ આવી અને કથા સંભળાવે અને ત્યારે જલારામ બાપા કહે કે આપ તો અમને કથાના રૂપમાં ભગવાનનું જ દાન કરો છો, એના બદલામાં અમે આપને શું આપીએ? પેલા બ્રાહ્મણ કહે કે મારું આ કથા વાર્તામાં પૂરું થઈ જાય છે, બાપા તમારે મને કઈ દક્ષિણા નથી દેવાની, પણ એક વસ્તુ હું તમારી પાસે માંગુ છું. કીધું માંગો. કહ્યું તમે સાચા ભક્ત છો રામના, તો તમને વૈકુંઠમાં તમારો વાસ તો નિશ્ચિત છે બાપા, તો એક કામ કરજો, તમે જ્યારે વૈકુંઠમાં જાઓ ત્યારે મને લઈ જાજો, બસ આ મારી દક્ષિણા.
જલારામ બાપાએ કીધું, જેવી ભગવાનની ઈચ્છા. સમય પસાર થયો અને જલારામ બાપા સમય આવે અને શરીર છોડે છે. આ બ્રાહ્મણ છે એ કથાવાચી ગાડામાં બેસી અને આવે છે અને ત્યારે જલારામ બાપા એક સુંદર એવું જ્યારે સ્વર્ગમાંથી ઉતર્યું હોય વિમાન જ જોઈ લ્યો એવું ગાડું અને એમાં સુંદર દિવ્ય એવા બે બળદ જોડેલા છે. જલારામ બાપા રેશમી પીળું પીતાંબર પહેરેલું અને ગળામાં કંઠી માળા. અને ત્યારે આ દ્રશ્ય આ બ્રાહ્મણે જોયું અને અને ત્યારે જલારામ બાપા કહે છે કે વૈકુંઠમાં જાઉં છું, ચાલો તમે હાલો, તમને લેવા આવ્યો છે, આ વિમાન આવ્યું છે. અને ત્યારે ઓલા બ્રાહ્મણ કહે છે કે આ વિમાન ક્યાં છે? આ તો બળદગાડું છે. કીધું તમને દેખાય છે બળદગાડું, પણ આ છે તો ભગવાનનું વિમાન જ. અને ત્યારે આ બ્રાહ્મણને થયું કે બાપા મારી મસ્કરી કરે છે. અને ત્યારે કીધું તમે જાઓ, મારે તો નથી આવવું વૈકુંઠમાં. અને જલારામ બાપા કહે છે તો રામ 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 રામ. વિમાન સહિત જલારામ બાપા અંતર્ધ્યાન થયા અને આ બ્રાહ્મણે દ્રશ્ય જોયું. સીધા જલારામ બાપાના ઘરે આવે છે અને જ્યાં જોઈ છે તો જલારામ બાપાના અંતિમ સંસ્કારોની તૈયારી થાય છે અને માં વીરબાઈ પણ એમનું શરીર છોડી દે છે. બ્રાહ્મણને ખૂબ પસ્તાવો થયો. આવી તો જલારામ બાપાના જીવનની ઘણી બધી ઘટનાઓ છે, એમાંથી જે મેં સંતો પાસે સાંભળેલી છે એ હું આપની સમક્ષ રાખું છું. પુનઃ એક વખત આજે જલારામ જયંતિ છે તો સર્વે વૈષ્ણવ ભક્તોને જલારામ જયંતિની ખૂબ ખૂબ વધાઈ. જય જલારામ.